લિંબાઈત ઉત્સવ સમિતિ તથા યુદ્ધ પર ગુજરાતના સંયુક્ત ક્રમે આયોજિત જનકાર નવરાત્રી બે હજાર પચ્ચીસ આ વર્ષે સુરતના ઐતિહાસિક નિલગિરી ગ્રાઉન્ડ ખાતે ભવ્યતા સાથે ઉજવાશે નવરાત્રી ઉત્સવ શહેરના પરંપરાગત ખેલૈયાઓ યુવાનો તથા પરિવાર માટે સર્વોત્તમ ગર્વનો ઉત્સવ સાબિત થશે વિશ્વ સ્તરીય અવાજ અને લાઇટિંગ સિસ્ટમ સાથે સંસ્કૃતિ અને સંગીતનો મહામેળો પરંપરાગત ખેલૈઓ માટે મફત પ્રવેશ લોક સંસ્કૃતિને પ્રોત્સાહન સમગ્ર મેદાનમાં સીસીટીવી સર્વેલન્સ તથા ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે વિશાળ મફત પાર્કિંગ વ્યવસ્થામાં હજારો વાહનો માટે કરી દેવાય છે જેથી નાગરિકોને કોઈ મુશ્કેલી ન પડે આધુનિક સાઉન્ડ અને લાઇટિંગ સિસ્ટમથી રમતમાં રંગભેર અને યાદગાર અનુભવ મળશે વિશાળ અને ઐતિહાસિક નીલગીરી ગ્રાઉન્ડ પર ભવ્ય આયોજન પ્રસિદ્ધ કલાકારો તથા સ્થાનિક યુવા પ્રતિભાઓ દ્વારા દરરોજ વિશેષ રજૂઆત યોજાશે લિંબાયત ઉત્સવ સમિતિઓ આ સંકલ્પ છે કે નવરાત્રી જેવા પવિત્ર તહેવારોમાં સુરતવાસીઓને સંસ્કૃતિ સુરક્ષા અને સુવિધા સાથે યાદગાર ઉત્સવની ભેટ આપવામાં આવી આ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન રાત્રે સાંજથી મધરાત સુધી યોજાશે શહેર તથા આસપાસના વિસ્તારોના ખેલૈયાઓ અને નાગરિકો માટે એક વિશાળ સાંસ્કૃતિક મેળો સાબિત થશે અમારો હેતુ નવરાત્રી જેવા પવિત્ર તહેવારમાં સંસ્કૃતિ સુરક્ષા સુવિધા સાથે નાગરિકોને ભવ્ય અને યાદગાર અનુભવ અપાવવાનો છે નાગરિકોએ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહીને સંસ્કૃતિના મહોત્સવને સફળ બનાવવા તથા સુવ્યવસ્થિત રીતે ભાગ લેવા અપીલ કરવામાં આવી છે નમસ્કાર લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ગુજરાત દ્વારા ઝંકાર નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે આ દે લિંબાયત વિસ્તારમાં અત્યાર સુધી એક નાના પાયે સપના પાન સેટર ખાતે જે નવરાત્રી ચાલતી હતી તો બે ત્રણ વર્ષથી વિચારતી હતી કે આપણે મોટા પાયે નવરાત્રીનું આયોજન કરીએ ના આપણા વિસ્તારના જ નહીં પણ આખા પૂરા સુરત શહેરના પણ લોકો ત્યાં આવીને ગરબા રમે અને સાથે સાથે ગરબાનું આયોજન કરે અને સારા એવા ટ્રેડિશનલ વેશભૂષા કરીને આવે એવી રીતે આ આયોજન અમે કર્યું છે સાથે સાથે આ નવરાત્રિમાં ગરબામાં તમે જોવો તો આ દિવ્યાંગલ જે ખેલૈયાઓ છે એ પણ ત્યાં હાજર રહેવાના છે સાથે સાથે જે માસીબા છે એ માસી લોકો પણ ત્યાં છે આપનો એ એટલે ગરબા રમીને આપને આનંદ આપવાના છે સાથે સાથે ખૂબ મોટા મોટા ઇનામો ને પણ આપણે ત્યાં રાખ્યા છે જેવી રીતે કે ઇનામોની તન કેટેગરી રાખી છે એમાં જે કિડ્સ હોય એનું અલગ છે ટીનેજરનું અલગ છે ને પછી થોડાક ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષના અલગ આવે ત્રણ ઇનામોની આપણે કેટેગરી રાખી છે ને અલગ અલગ ઇનામો પણ આપણે ત્યાં આપવાના છે અને સારા એવા ઇનામો રોજે રોજ અમે આપણે ત્યાં આપી રહ્યા છે આપવાના છે તો આ જે નવરાત્રિ છે એ નવરાત્રિ ખૂબ સરસ થશે ખુલ્લા મેદાનમાં છે વરસાદ જો નીચ પડે તો ખરેખર આ નવરાત્રીને ચાન ચાર ચાર ચાંદ લાગી જાય એવું મારો કેવું છે